કોલકાતામાં ટ્રેની ડોક્ટર સાથે દુષ્કર્મ અને હત્યાના મામલામાં ઠેર ઠેર વિરોધ પ્રદર્શન યોજાઈ રહ્યા છે, ત્યારે ભરુચ ઇન્ડિયન મેડિકલ એસોસિએશન દ્વારા શહેરમાં સાંજના સમયે કેન્ડલ માર્ચ યોજીને આરોપીઓને કડકમાં કડક સજા થાય તેવી માંગ કરવામાં આવી હતી. કોલકાતામાં ટ્રેની ડોક્ટર સાથે રેપ વિથ મર્ડરનો મામલો સામે આવ્યો છે, જેના સમગ્ર દેશમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે અને દેશમાં ઠેર ઠેર વિરોધ પ્રદર્શન પણ કરવામાં આવી રહ્યા છે. ત્યારે આજરોજ ભરૂચના તબીબોએ ઇન્ડિયન મેડિકલ એસોસિએશનના નેજા હેઠળ સવારથી પોતાની ઓપીડી સેવાઓ બંધ રાખી માત્ર ઇમરજન્સી સેવાઓ ચાલુ રાખી કોલકાતામાં એક ટ્રેની ડોક્ટર સાથે થયેલ દુષ્કર્મ અને હત્યાનો વિરોધ નોંધાયો હતો. જ્યારે સાંજના સમયે શહેરના પાંચબત્તી ખાતે એકત્ર થઈ સેક્રેટરી પ્રગતિ બારોટની આગેવાનીમાં પાંચબત્તીથી હોસ્ટેલ ગ્રાઉન્ડ ખાતે કેન્ડલ માર્ચ યોજીને આરોપીઓને કડકમાં કડક સજા થાય તેવી માંગ કરવામાં આવી હતી. નઈમ દીવાનનો રિપોર્ટ, NEWS TODAY, ભરુચ.
નમસ્કાર, હું ડૉક્ટર પ્રગતિ બારોટ, ઓનરરી સેક્રેટરી, આઈએમએ ભરૂચ. આજ રોજ આરજીકર મેડિકલ કોલેજ કોલકાતામાં થયેલ દુઃખદ ઘટનાના વિરોધ પ્રદર્શનના ભાગરૂપે અત્યારે 8 કલાકે આઈએમએ ભરૂચના તમામ ડૉક્ટર્સ તથા ભરૂચના મોટાભાગના પ્રોમિનન્ટ એનજીઓઝના સહયોગથી અમે એક પીસફુલ કેન્ડલ માર્ચનું આયોજન કરવામાં આવેલું છે. આ કેન્ડલ માર્ચના સંદર્ભમાં અમે તમામ ડૉક્ટર્સ આરોપીઓને સજા મળે તથા મેડિકલ ફ્રેટર્નિટીમાં કાર્યરત એવા તમામ ડૉક્ટર્સ અને હોસ્પિટલ સ્ટાફની સેફટી અને સલામતી માટે કાયદાકીય નિયમોનું પાલન થાય એ માટેની અપીલ કરવા માંગીએ છીએ. Thank you.